કાંક પન્યું ઉપર છે આગનમજી.
એક્સિડન્ટ થયું હેલિકોપ્ટરનું.
આ પાંખડ ને ચાલશે ને હમણાં.
તમે ખબર હતી ને હેડું.
હું આ છે નેકની બાનું બાન.
હેડો હેડો એ તો
આ માર ડોશી હાલું હાલ નહીં આવ્યો. તમે શું ના આવ્યા? હુક નીકળી.
ટીવી છે ટીવી.
અહીંયા એની ની બતની ની. માર ડોશી પેન છે ને અગ્નમજી, એટલે નાજી નાજી થઈ જવાની છે.
અમે નાજી નાજી. હું શું કહું? હેડું હમણાં મીટિંગ છે ખજૂરભાઈની, હેડો.
ખજૂરભાઈ તેલવાળા?
ના ના.
તો?
છાસવાળા છાસવાળા.
અહીંયા ભાગ તો આપણે પીના હા.
હું તો એરોપ્લેન હાંકતો તો હાલત આવ્યો કરી ખાવા માટે આવ્યો એમ.
છોકના તાર માન કે તાના હાલું હાલ ના આવ્યો. 28 તોનાનો.
શું કહો?
આ તાન માન હાલ પહેરાવતા.
આ તો પણ ટાયર છે, ટાયર.
ક્યાં ટાયર છે?
આ એમ પણ વાઘ પી ગયા મને લાગે.
આવો નામ નામ.
ભાઈ ભાઈ મારે રામ રામ કેજી.
હગનમજી ના નામ નામ.
બે મારી ઝાપટ.
નામ નામ. હગનમજી, આ તો મને મેનતા નહીં.
ધક્કુ મારો ધક્કુ.
મેના આવો.
ધક્કુ ધક્કુ.
કેમ પડતા છો છો?
અહીંયા મહેમાન ક્યાં ગામના હે?
ઈ બાજુ ગામના છે, હેડો.
અહીંયા મને થાકું માને.
આટલા ભૂલો. અહીં જો ઓરડી.
ઓ ઓ કપૂરજી.
તું કોનો શોખનો?
હું બીજાનો. હા, ખબર નહીં પડતી.
આ સોફામાં આવતા રહો તમે. અહીં આવતા રહો અહીં.
આ કનો શોખનો તું?
તમારો.
કેનો કીધું?
હગનમજી કે માનો શોખનો આવો માનો.
કનો છે?
આ પછી ભાગ પી ગયા છે ને.
શું કીધું હે અમે? દાનુ.
હા.
અહીંયા ભંગ પીના હોય ને આ ભંગ.
એમ પૂછ પીધી ને.
અહીંયા ક્યાં તે પીધી? હા, આપણે પીધી કે શું ની પીધી? હા, આઠની ગાની. અહીંયા શું હમણાંથી પનેનું?
આ દેરા ચીડે.
અગ્નમજી ના આડે મને.
કોક વાદે સડી ગયા ની.
ના ના યાર.
હુંવે હુંવે.
શિવનાથ ની હતી થોડુંક થોડુંક અહીંયા પાંખ બને નું આમ નાખ્યો નાગે હેલિકોપ્ટર ના પાંખા તૂટી ગયા નાગે.
શું થાય ગબ્બરજી છે ને ભૂખો કઈ છે થાય.
હગનમજી, આ ચમ તમે હનન કનાની?
અલ્યા પણ દીવ ઉપર છે તો આપો હાલ દીવી છે.
હા બટી, તું માનો છોકરો નક્કી ખાધી માન માન ગનાન શોખન ખા.
હા. હું નક્કી નક્કી. હા, એમ કહેજો દે દે કરે છે. તમાર ઘણા છોકરા ભાઈ.
તો આ જમી છે માટની હનેની?
તમે હાલે ને તમે નહીં હેલતા. અહીં જોજી.
હગનમજી મારે રાહુલ.
હું આ નજી આ ખાલતી ગયો આમ કરી આમ ટોપ આપ ત્યાં તો.
હું હેડું.
હગનમજી જમણા જોન્યા.
જાઉં મારે દુબઈ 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 જાવું છે.
ડૂબી જાવ ડૂબી.
અત્યારની નાની ઉંમર છે, ના ડૂબાય, ડૂસું નખની જાય.
પોકરી ગયા છે. પકડો પકડો.
છોકના શું ઉડાને?
ઓહો.
હા,
આ ધૂળ ધૂળ પૈસા પૈસા.
પૈસા કંકુ ઉડાને ના કંકુ
હું તો એમ નહીં, હું શેલી દુબઈ જાઉં એટલે ગલાલ ઉડાડું.
નથી ઉડાડવું કે નથી ઉડાડવું.
આ ગલાલ રમજી ગલાલ.
હગનમજી હુઈ ગયો ઘડી દઈને હવે મારે.
આ જાય ને ટેટો લ્યો.
એટલે તમારે છોકરો કોને મારતા છે?
અને આ છોકરી હે
છોકરી છોકરો છોકરો
તો હનખી ને શું ને હગનંબા ને હેરાન કરે છોકનો હે?
છોકરો કો. ઓય ઓય.
તમે ના લોજો મને નો.
અલ્યા તારી.
એ લાવો તમે ના કાપતા આવડે.
મેં તો આખો કાપી નાખ્યો તો પડે એમ છે, ખાલી તૈયાર એમ છે.
એ લાવો તમે ના. બા મને કાપી લાખ, હું કાપું.
આ બે બંકા ગોડા થઈ ગયા
આપણે બે કાપો,
બા મને લાવ, હું કાપી લાખું.
ભાંગ પી પી.
આપણે બે એક એક હાથ રાખો.
બા તમે રહેવા દો.
બે ભાઈ એક જેવા થયા, પતરી લઈને આવી ગયા.
અરે નહીં કપાતો.
અહીંયા મથો કે અહીંયા તમને તો અમે પગા નાની આની થાચા.
હલો પગાર.
આ ને આ અનુહો પાનવાના પૈસા ને હાલ્યા.
હા તો
એલા વિષ્ણુ આ કોણ છે? બે આખલા જેવો ચાન્સ કે આયા છે બે ભોંડ લાગે
એ
આ હગનમજ્યા આ ચારના પૈસા આના ત્રણ દાડાથી આને અનુહો પાનેના છે એમ કહું.
હડકાય છે.
થોડીક વધારે થઈ ગઈ. આ શું વાગે છે ઉપરથી? શું પડે છે?
અહીંયા તો પતા પને ના હું પણ
એ તમે જોર ભોંડ હડકાય છે, અમારું કામ કરવા દો મારે ભેળ.
આ અલા બે આને ડિસ્કો કરી લે છે. ડિસ્કો કરી લે, આને ડિસ્કો કરે એને.
આ એને પણ જબર ઉજમ છોડ્યો આજો.
આ છોડી અમદા.
લેબડો કાપો.
થોડી કાં કે છોકરો.
તો કોણ છે તું?
કેટલો રહ્યો છે હવે?
અલ્યા, તમારી ડોશી તમને હાગરતી નહીં ને આ ભાગવા મેલે તમને.
અલ્યા વિષ્ણુજી, આ કની છોડી આવી હોય? બાળકમાં કીધું કરી જાય સોની મને.
એ કોકની છોડી છે.
તમારે તમારી ડોશી હાગરતી નહીં.
એ કચેરી છોડી છે.
આપણે વહેલો ભરાવાનો છે.
હું સડી ગયો એમ કરું લેબડા પર.
છડી જા, છડી માર.
દોરડા બાંધીને આવતા રહો પણ
એ એને બતાવો, કોક બતાવો.
અલ્યા, લાવ હું કાપવાની નાખું.
દોરડા બાંધીને આવતા રહો, પાણી પાડો છો. એ અગ્રમજી, ઘડી કાપી આલો.
લે લે લાવ.
તમને ના કાપતા આવને ના મુકાવ. અહીંયા આટલા આવા આવા આયનું હતો, મેં પતનીએથી કેટલાય પંટા કર્યા.
તો અમે પતરી પાડેલા, વહેલા પાડેલા દાડો હાથમાં તો હજી
હેલો, મારો ને કાપવા દે. મારો છે.
કશું હતો ને તું નેસા પકડી નાખ, હું ઉપરથી પંટો કરું.
હાવ હાવ, બસેથી થડમથી.
ઉપરથી કાપી નાખો.
ના, ઉપરથી નહીં કાપવા દે. તો નહીં તો
તો આથી કાપી નાખું.
નહીં કાપવા દે. અલ્યા, આપણો અડવું કાપી નાખે.
ભલે કાપે, આપણે વહેલું વિચાર છે, પડતો કરે સારું.
આ પગ વધારે થઈ ગઈ થોડી.
અગલમથી ઘણી કાપજો.
હે.
હું ખુદ ના.
હું હવે કહેતા હું આગેવાનને, કેમ કે આરા પતરી લઈને આવી ગયા, હુપડી લઈને આવી ગયા.
હા, તમે બધા સાઈડમાં જતો રહો.
કહેતા હું હવે આગેવાન.
તમે બધા સાઈડમાં જો, હાલ બોલો, પાડી નાખું ખુદી.
સાઈડમાં નો ન્યા. એ મારા ભાઈ મનદ વગર કાંઈ ના થાય, મનદ વગર આનંદ વગર મનદ કાંઈ ના થાય.
આયડું અમારે તમારે
આ તો અમે પાણિયાના તમને મદદ કરાવે અગલમ.
અમારે નહીં પડાવ, અમે હાથે બે ભાઈ કાપી લાવો અમારી પતરી.
હે ભૈયા, આપણે ઓલું હેલિકોપ્ટર હાંકવા જવું નહીં.
અમારી પતરી લાવો તમે. તમે હેલિકોપ્ટર રાખો, અમારી પતરી કાપી.
હે, તમે કેમ હેલિકોપ્ટર ઉપર આવતા નહીં?
એટલે હું બરોબર જાતો તો હું અને પેસેન્જર કે
હા,
તમારે ના થાય, હું કાપું.
હું જાઉં, મેલે ઉતરી જ ગયું ચમણી કે.
ઠીક. હેલિકોપ્ટર જવાની, તમે નેસ આવતી નહીં.
હાવ બરોબર પડવાનું કર્યું અને લેબડો પ્લાન ખરી ગયો.
મારે સંપલ ત્યાં જ.
લ્યો, આપણા બે વાતમાં
હાલો, કોણ આવે? માને એક દાનો એવું થયું હતું હગનમજી. હા, તમે માને એક દાનો કેવું થયું હગનમજી, ખબર છે? હું
અલ્યા આઈને.
હગનમજી, માને એક દાનો કેવું થયું ખબર છે? માને એક દાનો કેવું
ખાવા તમને હાલ આવશે.
ખાવાની ખાઈ લ્યો, લો ખવડાવો.
વહેલા આવીને બેઠા, કોઈ ખબર આવતી નથી આપણે.
લો ખવડાવો.
અલ્યા, હું તો બરોબર ખાઈને ઘરેથી હેડ્યો,
હં.
આ જુઓ.
મારું બેટું હેલિકોપ્ટરમાં બહુ ડીઝલ થઈ રહ્યું.
લો આપણે હેલો કાપા જાય એડું.
લ્યો,
મારે તો ડોલ આવેલી છે દાલ ની, ખાવું છે.
આ ને
હા,
મોહનથાળ ખાઓ મારે.
ભોંક પી ગયા છે બધાય
મારે ભજીયા ખાઓ.
હું
મારે ગોટા ખાઓ.
ચારે ચાર.
જબર જબર જુઓ.
શું ખાવું હે?
એટલે હવે અમને આપણે શું કરવાનું ખબર?
મારે શીરો ખાવો.
હા,
અમને જો આપણે સમજાઈએ ને તો અરે સમજે નહીં.
લેતો તા શીરો ખાઓ.
હું હે.
તમે શું ખાવા કપૂરજી?
એના કરતાં અમને ચારે ચારને છે ને ઓને બાંધી દો.
તમારે શું ખાવું?
હા, હું
ખોટું કોઈ વાંધું કરે એના કરતાં આને બાંધી દઈએ. સવારની વાત સવારમાં.
સવારમાં.
અને હમણાં બકરા કેમ
અત્યારે બાંધી દેવાના, બીજું કાંઈ નહીં.
ઓવે. હજુ જ્યાં બકરા થાય ને ઘડીક વાંધો થાય.
તો એ બરોબર છે, જી થાય. અત્યારે બાંધવાની વાત કરે, બાંધી દે.
હારું હું વાંધો લેતો વડો.
અને આ ભોંગ પીવી હોય ને,
આ ડોલો ક્યાંથી આવ્યું લે? હે, આ ડોહ કોણ છે?
અરે મને ગોલે હેલિકોપ્ટરમાં તો ખબર નહીં.
હે,
એ ડોહ વાંકા પાડતો એમ.
આનો માના હાંટો કર્યો.
આ ભોંગ પીવી. અરે આ ભોંગ પીવી ને તો કેવી પીવી ખબર?
મને તાન આવો પંચનિયા વાનો મળ્યો હતો.
પ્રસાદ પ્રસાદ જોગી ખાલી ભોંગ લેવી, બાકી વધુ પડતી ભોંગ
ઓવે.
હા,
ના લેવી.
ના લે, આ તો જો.
હો, આ જો
હું છે ગુમે.
અમને આ ડોહલું કઈ જતું કે આલુ કાપી નાખો, પતરી આલી જતું રહ્યું
ચાલો આપણે બે ચાલ.
હે લ્યા, હું કઈ ગયો તો
હતું. આવું ડોહ હતું એટલે ચૂ આવું જ હતું.
એમ. હાર એ ભાઈ સુનીલ,
હેલિકોપ્ટરમાં બીડી કામ આવતા હતા.
હા હા, લા હેડો.
અમને બાંધવાનું કર, એના કારણે ખોટા થોડા તોડશે.
હું પકડી પકડીને રાખો તમે ભોંધાડો.
ભોંગ તો પીવા પૂરતી પીવાની હોય, ખાલી પ્રસાદ હોય ભોંગનો, આટલા બધા ના લેવાનો હોય.
હા હા, હેડો તાર.
કેમ ખાવા આલે કોઈ?
બે મોધ દે, આગળ મોધ દે. આ ના આઈડું છે, મોધ દે ભાઈ, ચારે ચાર ને બોધ.
એ ડોહા મોહનથાળ લેતા ને
આ કપૂરજી,
હા,
થોડો.
આ કપૂરજી,
આ તમારા લીધે ના પાડી મોહનથાળની, તમે તો આખું
આ વેલના જોનમાં લાઈન બેહાડી ના રખાય તો ખાવા આલું હોય તો આલો, ને તમે જતા રહો
અલે આખું
ચાલ હતા બાર કાકા
અમારા ઘરે.
અલે
મોઢું હતું.
એમ નહીં, વનગણિયા બચાના હવ હોના ઘણી જતા ને નમી વેલા મોન આઈ પન્યા.
આખું પતરું લાવી દઉં હું તમને.
આ લાવજો હેડજો આગેવાન.
કશો વાંધો નહીં, આગળ બેહારો આપણે એમને
આવો ને અમને
રામ રામ રામ.
જમણવાર આલવાનો આપણે.
એમ
આ અમને ઊભા કર.
હા, એટલે દાળ બાટી
કેમ બોલતું નહીં આજુ કોઈ?
હા, એમને મોહનથાળ, મોહનથાળ ખાવો, એમને મોહનથાળ આલવાનો આપણે.
મંચુરિયન ને એવું. સારું ખાવ અલ્યા મોહન, તમે તો મારું મોન
ના ના, અત્યારે અહીંયા ફરવા બધાનું લાય તું.
એમ કરું. આ હુપડી ચાર ના બે બે કરો.
ઓવે, બધાનો લાવવાનો. હાલ બસ, આ બધાનો હાલ. આપણે એમને પૂરા જમણવાર આલવાનો છે, મોહનથાળ આલવાનો છે સવારમાં.
કેમ આવે લેબડી રામ રામ નહીં કરતી?
અત્યારમાં તારે ખાઈ જાય, પણ સવારમાં આલશું અમે.
આય આય આયડું.
કેમ આ રામ રામ નહીં કરતી?
આને પકડી રાખજો.
હા,
એટલે આ કેમ ફેરા છે? આ આઘારો કે આયડું મારો છે.
અલ્યા
આઈનું હો નથી આ.
આમ આમ જા, આમ ફટાફટ, આમ જા, ફટાફટ. લે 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 લે. આગળ અલ્યા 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 અલ્યા
એટલે આ ડોહલું ક્યાંથી આવ્યું છે?
અલ્યા,
તમને ઘરે ડોસ્યું નથી આ કરતી.
તમને હે ને અમારે મોહનથાળ લાઈન આલવા નહીં, તમારે ખાવા નહીં.
ઓવે ઓવે,
અલ્યા
દાળ ભાત, દાળ ભાત, શીરો.
મારે શીરો ખાવો.
આ તો હે સકરિયાનો શીરો લાવે તમારા હાથ.
હા, આ તો મોઢવાય નહીં દેતા.
શું ના ભણો તો પકડો પકડો.
અને ચિયાવાના પૂરો ને આ તમે અહીંયા.
અલ્યા અલ્યા,
હા, બંધાઈ ગયું.
મોહનથાળ મોહનથાળ હું એમના ઓલી લેતા હોઉં હવે હો.
જો હવે અમે તો મન મન
વધારે લાવજો મારા હારું.
હું તમારા લે મોહનથાળ લેતા હો
ખાયા. હા,
હા,
ડોલા
ખાવા તમારે.
ફૂટી જાય.
શાક ને રોટલો લાવી થોડો ડોલા દા ઉભે.
અલ્યા મરફાઈ લેતા જ ભેગા હો.
તારી ડોશી જિંદગી તને શાક ને રોટલો નહીં ખવડાવી તારે વાળો થાવ.
પણ એમાં શું ખબર હે, સવારમાં આવી ગયું તો હજી એકણા બેહો ખરી હો.
આ કરે બધા પૂરા થઈ જાય.
ના ના, પૂરો તો થવાનું, બેહવાનું ખાલી બેહો તમે તાર.
એક બીજા હોંબા મારો.
હું આવતો હજી. સુનીલ સર, આપણે લેતા આવીએ.
હેડો હેડો આપણે.
હા, મારું SB Radhanpur, હા.